નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો હિંમતનગર હિંમતનગર તાલુકાના ઇલોલ ગામે ગામ સ્થાનિક લોકો દ્વારા અરજીઓ આપેલ હોવા છતાં આજ દિન સુધી ઇલોલ ગામની અંદર પેઇન્ડ યુઝ શૌચાલયની કોઈ જ વ્યવસ્થા કરવામાં ન આવતા રોજ પંચાયત કચેરી આગળ અનસન ઉપર બેસવાની ફરજ પડી સ્થાનિકનું જણાવ્યા અનુસાર જો અમારી માગણી પૂરી ના થાય ત્યાં સુધી ઇલોલ પંચાયત આગળ અનસન પર બેસવાની તૈયારી દર્શાવી હતી તેમજ તેમણે જણાવ્યું અનુસાર તેમને વર્ક ઓર્ડર આપવામાં આવે ના ત્યાં સુધી અમે આ જ જગ્યાએ બેસી રહીશું તેવું સ્થાનિકોએ જણાવ્યું હતું ઇલોલ ગ્રામ પંચાયત સરપંચશ્રી તેમજ તલાટી શ્રી મૌખિક વાત કરતાં તેમણે જણાવ્યું હતું કે અમોની નાગરિકોની અરજીને ધ્યાનમાં રાખી અને તાલુકા પંચાયત ખાતે અરજી આપેલી છે અને એની કાર્યવાહી કરેલી છે હાલ તો ઇલોલ ગ્રામ પંચાયત સ્થાનિકો દ્વારા અલગ અલગ રજૂઆત પાણીની હોય કે રોડ રસ્તાની હોય કે ગંદકીની હોય તેમજ અન્ય રજૂઆત થઈ રહી છે બ્યુરો રિપોર્ટ હિંમતનગર ખબર ન્યૂઝ રમેશ સત્યની સાથે નામ આપનું સાહેબ નરેન્દ્રસિંહ ઝાલા શું આપની રજૂઆત છે અમારી રજૂઆત છે કે બે એન્ડ યુ શૌચાલય જ્યાં જૂની મુતરડી હતી ત્યાં બનાવવામાં આવે નવા બસ સ્ટેન્ડની અંદર છેલ્લા ઘણા સમયથી ચાર પાંચ વર્ષથી અલગ અલગ ગ્રામજનો દ્વારા રજૂઆત કરવામાં આવે છે પરંતુ પંચાયત દ્વારા કોઈ જ કાર્યવાહી કરવામાં આવતી નથી જેના કારણે આજુબાજુમાં આજુ આસપાસના ગામોમાંથી આવતા લોકો તથા સ્થાનિક લોકોને શૌચાલય ના હોવાના લીધે બહુ બહુ સમસ્યાઓનો સામનો કરવો પડે છે ખાસ કરીને મહિલાઓ અને વડીલોને આજનો શું પ્રોગ્રામ તમારા પંચાયત આજનો જ્યાં સુધી સરપંચ સાહેબને અમે રજૂઆત કરી સરપંચ સાહેબને શૌચાલય માટે કોઈ જ સમસ્યા નથી એમનો કોઈ જ અવરોધ નથી પરંતુ પંચાયતની બોડીમાં જે સદસ્યો છે એમને બધાને અવરોધ છે એક પણ સદસ્ય અત્યારે હાજર નથી તો એમને પંચાયતમાં હાલ તમે શું જવાબ આપ્યો પંચાયતમાં અત્યારે હાલ સરપંચ સાહેબ અને વોર્ડ નંબર એકના સભ્ય સાહેબ બંને એવો જવાબ આપ્યો કે અમને કોઈ જ તકલીફ નથી ત્યાંના સ્થાનિક રહીશો અને પંચાયતના બોડીમાંથી જે સદસ્યો ચૂંટાઈને આવેલા છે એમને વિરોધ છે તો તમે આ વસ્તુ આગળનું શું આયોજન છે તમારું આગળનું આયોજન એ છે કે અમે ધરણા ઉપર બેસવાના જો અમને જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં મળે ત્યાં સુધી અમે ધરણા પર જ રહેવાના છીએ તો આપણે જે આજે ગામના સ્થાનિક લોકો દ્વારા આજે ધરણા પર બેઠા છે પંચાયત આગળ તો આપણે શું કહેવું છે કોઈ વિરોધ નથી એ સૌ ચાલો માટે કોઈ વિરોધ નથી આપણે સૌ બનાવવા તૈયાર છીએ તો શું પ્રશ્ન શું છે તા હાલ એના માટે પ્રશ્ન એ બધા વિરોધ સૌ ચાલે બનાવેલ ચાલે ના બનાવ બાબજુદે તાલની વાર કરું અમુક જગ્યા કઈ જગ્યા પર સૌ ચાલે બનાવેલો જ રહી